પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આરટીઓ રોડ ઉપર મહાદેવ ઇમ્પિરિયલનો જે રોડ છે એ જગ્યા ઉપર લગભગ પંદર થી વીસ જણા જેવા આ સામાજિક તત્વો પોતાના ટુ માં લઈને આવેલા અને ત્યાં એમને આ ઘટનાને અંજામ આપેલો મૂળ વસ્તુ હકીકતમાં એવું હતું કે એ જે બંને પંકજ બાવસાર અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જે આ ઇમ્પિરિયલ છે ત્યાં એક પાનના કલ્લાની અંદર એક પાણીપુરીની લારી છે એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ ભાવને મૂકવા માંગતા હતા એ બાબતનું એમનું ચાલતું હતું એ દરમિયાન એમને માહિતી મળી હતી કે ભાઈ સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક હતી એટલે બપોરે પણ એ જલપુરી સોસાયટીમાં ગયેલા પણ સંગ્રામ મળેલો નહીં એટલે રાત્રે એની બેઠક આ જે પાર્લર આગળ છે એટલે ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલું અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં પરંતુ રસ્તાની અંદર જે પણ ટુ વ્હીલર અને જે રાહદારીઓ હતા એમના ઉપર આ કરી અને આતંક મચાવેલો હતો એ બાબતે તાત્કાલિક અમારા ત્યાં પહોંચી હતા કારણ કે અમે સીસીટીવી સર્વેલન્સના એક પ્રોજેક્ટ હેઠળ જોવા ત્યાં નીકળ્યા હતા અને મીન વાઇલ સમાચાર મળતા તાત્કાલિક જ પોલીસ પીઆઈ પોતે ખુદ કરતા સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને સમગ્ર અમદાવાદની પોલીસ ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યારબાદ અમે જે ગ્રેટા ગાડીની અંદર જે રાહદારી જતા હતા એમના ઉપર હુમલો થયો તો એમની કાયદેસર ની ફરિયાદ લીધી અને એમની રાયોટિંગ અને જૂના આઈપીસી ની ત્રણસો સાત મુજબ ની ફરિયાદ લઈ અને કાયદેસર ગુનો પણ દાખલ કરેલો છે અને ગુનો દાખલ કરીને અત્યાર સુધીમાં ટોટલ તેર આરોપી અને એક જુવેલાઈન એમ કુલ ચૌદ જણાને અત્યારે અપ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે હજુ જેમ જેમ કારણ કે જે આઠ જે આરોપીઓ છે એને નામજોગ ફરિયાદમાં દર્શાવેલા છે અને અત્યારે જે આરોપીઓ છે એના ઇન્ટ્રોગેશનમાં અન્ય અન્ય આરોપીઓના નામ ધીમે ધીમે ખુલતા જાય છે જેમ ખુલતા જાય છે અત્યારે હજુ પાંચેક આરોપીના નામ અમારી સમક્ષ કે જે પકડવા ઉપર બાકી છે જેમાં એમાં મુખ્ય કલ્પિત આ જે છે પંકજ વાવસા વાવસારી પણ બાકી છે એના માટે પણ જુદી જુદી સર્વેલન્સની ટીમ અને અમારી એલસીબીની ટીમ અને ક્રાઇમની ટીમ તમામ ટીમો આમાં લાગેલી છે સંગ્રામ અને સંગ્રામ જે છે સંગ્રામના ઉપર ઘણા બધા ગુના છે અને પંકજ ઉપર બી થોડા ગુના છે સંગ્રામના રામોલ પોલીસ સ્ટેશનની અંદર બે મર્ડરની અંદર એ ગયેલો છેલ્લે એક એને ઉપર ત્રણસો નો બી ગુનો દાખલ થયો તો અને એક પ્રોહિબિશનનો ગુનો ગુનો દાખલ થયો હતો એ પ્રોહિબિશનમાં જ્યારે નાસ્તો પડતો હતો ત્યારે અમારી ઓર્ડર પોલીસે પકડીને એને ક્રાઇમે જે ગુનો દાખલ કર્યો હતો એમાં આપ્યો હતો અને તાજેતરમાંથી જેલમાં છૂટ્યો તો આ અગાઉ પણ એના વિરુદ્ધમાં બે વાર પાસા થઈ છે બે હજાર છેલ્લા બે હજાર ચોવીસમાં પણ આપણે પાસા કરેલી છે એ જ રીતે જે પંકજ ભાવસર છે પંકજ ભાવસાનો લેટેસ્ટ ગુનામાં જુલાઈ બે હજાર ચોવીસની અંદર એને કિશનપુરની અંદર એક રાયોટિંગનો ગુનો દાખલ થયો છે એમાં પણ એ આરોપી છે અને એને બી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સરીસંબંધને કારણે આપણે પાસા પણ કરેલી છે અને લેટેસ્ટમાં હમણાં જાન્યુઆરી મહિનાની અંદર આપણે હથિયાર સાથેનો એનો અમરેવાડી પોલીસ સ્ટેશન હથિયાર ધારાનો પણ ગુનો દાખલ છે

એની ગુડસી ટોકની અંદર આપણે ફરિયાદ દાખલ પણ કરી ગુસી ટોકની આપણને મંજૂરી પણ મળી ગઈ છે અને ગુડસી ટોકની અમે કાલે ગુડસી ટોકની પાંચ મિરિટ ચારસીટ પણ દાખલ કરવાના એટલે જેમ ત્યાં કર્યું છે એમ આપણની અંદર જે ગુડસી ટોક પાત્ર થતા હશે તમામ ગુડસી ટોક હેઠળ પણ અમે કાર્યવાહી કરવાની અત્યારે ચાલતા વિસ્તારના રહેવા પંકજ સાથે આ લોકો મૂળ પંકજ બી વસ્ત્રાલના છે અને આ બી સંગ્રામ પણ એ રામોલના છે એટલે આ લોકો અહીંયા સ્થાનિક છે અને આ બધા જે જે અત્યારના જે આરોપીઓ જે છે છોકરાઓ જેવા છે જેમની ઉંમર નાની છે મૂળ વિષય વસ્તુમાં અમારા પ્રાથમિક ઇન્ટ્રોગ્યુશનમાં આવેલું છે કે ભાઈ જે છોકરાઓ છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટમાં છે અને પુષ્પા મૂવીમાં જે છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટ હેઠળ આ થોડાક એ કેફમાં રહી અને આ ઘટનાને અંજામ આપે નાની ઉંમરના છે બરાબર અને એ આ જે મુવી એની અસર હેઠળ આવી અને પોતે આવી રીતે લાઈમ લાઈટ માં આવે અને કોઈ બોલાવે તો તરત જતા રહેવા વાળા છોકરા હતા છતાં એમને હજુ ગુનાહિત ઇતિહાસ અત્યારે અમારા સર્ચમાં ચાલુ છે

બસ એ જ બાબત થી એમને તાત્કાલિક જે આ ઘટનાનું જે કારણ કેવાય તો ત્યાંથી શરૂઆત થાય સર બહુ નાની ઉંમરના છે એટલે જે પુષ્પા મુવી ની અંદર કીધું કે એમ તો શું જોયું કયા મૂવી છેલ્લા જોયા હતા મોટા ભાગના જવાબ એવા હતા કે પુષ્પા મુવી જોયું એટલે પુષ્પા મૂવી ને એ બાજુ ટીન એજ તો ના કહી શકે ફક્ત વયના છે ভয় <laughs> આપ સૌ જાણો છો કે એ રીતે કે આપણે અત્યારે વાત કરીએ ગુજ હેઠળની કાર્યવાહી કરવાની અને આપને અગાઉ પણ ગુનાહિત ઇતિહાસમાં કીધું કે આ બંને આરોપી વિરુદ્ધ આપણે પાસા પણ કરેલી છે એટલે કાયદાકીય જેટલા પણ આપણા જોડે ઉપાયો છે તમામ ઉપાયોના જળબે સલાહ કરી મેં આપને આપ્યું કીધું કે ભાઈ બાપુનગરની અંદર ગુજસીટોક ની હેઠળ બધાને ફીટ કરી દીધેલા છે એટલે ગુનાહિત પ્રવૃત્તિને કંટ્રોલ કરવાને આપને